સુરતની ભેસ્તાન પોલીસે રીલ્સ બનાવવાના ચક્કરમાં ભયનો માહોલ ઊભો કરી બ્રિજ બંધ કરનાર આરોપીઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. ભેસ્તાન વિસ્તારમાં સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે જાહેરમાં ભયનું વાતાવરણ ઊભું થાય તેવો વિડીયો વાયરલ થયો હતો, જે વિડીયોની તપાસ કરતા ભેસ્તાન શાલીમાર બ્રિજ પાસે રેલવે ઓવરબ્રિજ ઉપર ટ્રાફિક અડચણરૂપ થતા ભયનો માહોલ જેવો વિડીયો બનાવ્યો હતો, જેથી વાયરલ વિડીયોને લઈને ભેસ્તાન પોલીસે તપાસ કરી હતી અને વિડીયો વાયરલ કરનાર ઇસમોને પોલીસે શોધી કાઢ્યા હતા. ભેસ્તાન પોલીસે બ્રિજ બંધ કરી ભયનો માહોલ ઊભો કરનાર 11 લોકો ઉન વિસ્તારમાં રહેતા અમઝદ હાસમી, અરમાન ખાન, આકિબ અંસારી, ઇમરાન ખાન, ઇરફાન ખાન, જલાઉદ્દીન હાસમી, નવાઝ પઠાણ, આમિર હાસમી, સલમાન શાહ, સાબિર શાહ અને જાફર સૈયદની અટકાયત કરી હતી અને તેઓને કાયદાનું ભાન કરાવી સળિયા પાછળ ધકેલી દીધા હતા.
शालीमार ब्रिज पे हम लोग वीडियो बनाए थे, हमसे गलती हो गई है, समाज पे ये सब गलत असर पड़ता है, हमें माफ कर देना। आज के बाद कभी ऐसा होगा नहीं।